જોઈશું. આ પાપલેટ જેવું કંઈક છે. લેમટા. હેલો ગાઈસ, કેમ છો ને? મજા માં જ આપણે મજા માં જ રહેવાનું છે. અત્યારે આપણે સમુદ્ર ખેતીમાં, મતલબ સમુદ્ર ફાર્મિંગમાં આપણું કોરું લઈ લીધું છે સ્પેશિયલ આપણે. અને વિડીયામાં કન્ટિન્યુ બની રહેજો, કેમ કે આપણે બહુ મજા આવવાની છે વિડીયામાં અને માછલા પણ બહુ પકડવાના છે આપણે. ભરી લેવાનું છે આપણે. એટલે વિડીયામાં જે છેલ્લે છેલ્લે જ આવે છે. આપણે ત્યાં નીકળી જાય દરિયા બાજુ. અને વિડીયામાં બન્યા રહેજો, જે હશે એ છેલ્લે છેલ્લે જ આવે. આપણે આપણે ખોલું ભરી લેવાનું છે આપણું હથિયાર. આપણો રસ્તો છે, અડધે પોગી જશે, દરિયા પોગી જાય, દરિયો બતાવો. પછી બંધન અને પછી માછલા પકડીશું આપણે જાય દરિયામાં. હા તો મિત્રો, ફાઇનલી દરિયામાં પગી જશે અને તમને બધા બતાવો મારો સરસ મજાનો દરિયો. તો હાલો બતાવો દરિયો તમને અત્યારે. આ આપણો દરિયો છે, આમ પાણી છે. ઓલા ભાઈ જાય છે, બીજા બંધને જાય છે આપણે. આ આખો દરિયો છે, જોઈ જુઓ. અને હવે જવાનું છે બંધને આપણે. તો હાલો જાય છે બંધને. હા તો મિત્રો, ફાઇનલી આપણે બંધને પગી ગયા છે અને તમને બધા બતાવો મારું સરસ મજાનું બંધાણ. તો હાલો બતાવો બંધાણ તમને. આપણું બંધન છે, બંધનનો છેડો કહેવામાં આવે છે. આગળ જોઈ શકો છો મિત્રો, આપણા ગારામાંથી જવું પડે બંધનમાં. આ ગારો પણ હોય છે, ગારામાં બગડવું પણ પડે છે, બે શાક મળે એમની શાક ન. આપણું બંધન આવજો ફાઇનલી બંધનમાં પગી ગયા છે આપણે. હજી તો પાણી ભર્યા છે હજી, એટલે ઘડી ખમી જવા છે ઘાત મારવા. આ આપણું બીજું બંધન ના પહેલું બંધન. હાલો બંધનમાં જેવી ઘાત મારી અને શાક બતાવું. અને બીજી ઘાત પણ મારીને આવે છે આપણો ભાઈ. જોઈશું. આ પાપલેટ જેવું કંઈક છે, લેમટા.
જોઈ શકો છો. હા તો મિત્રો, આપણે બંને કે વરાતું નથી અને શાકે આવતું નથી. શાક તો ઘણું છે પણ હવે પાણી કે વરાતા નથી. જોઈશું, પાણી આખું બંધ ભરેલું જ છે. આપણે ભાઈ બંને પાડી દઈએ કેમ કે શાક તો કઈ આવતું નથી. પગ ઊભું રાખો થાકી ગયા. કેમ કે આવ્યા હતા આપણે 2 વાગે, વાગી ગયા 5-6. હવે થાકીએ છીએ, પાણી કે વરાતા નથી. વીડિયો આપણે અહીંયા ખતમ કરીએ છીએ. તો હવે મળીએ હવે નવા વ્લોગમાં.